આપણા સૌનું સ્વાગત સ્વીકાર્યું. ગુજરાતના પ્રત્યેક સમાજ સામાજિક અને આર્થિક રીતે સશક્ત થાય તે માટે દુરંદેશી અભિગમ સાથે પ્રજાલક્ષી નિર્ણયો રાજ્યના વિકાસમાં નવી કીર્તિ સ્થાપિત કરી રહ્યા છે. વિકસિત ભારતના મૂલાધાર એવા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નકશે કદમ પર ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચાલી રહ્યા છે. તેમણે ગુજરાત રાજ્યને પ્રબળ અને સક્ષમ નેતૃત્વ પૂરું પાડ્યું છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરને સાદર આમંત્રિત કરીશ, આજના અવસરે આપનો વિશેષ સંબોધન વ્યક્ત કરશો. જોરદાર તાળીઓના ગર્જન સાથે આપણે માનનીય મુખ્યમંત્રી શ્રીને સાંભળીએ છીએ.
જૈન આચાર્ય યોગનિષ્ઠ આર્ય આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ નિમિત્તે આયોજિત સ્મારક સિક્કાના વિમોચન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મનોહર કીર્તિ સાગર સૂરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજ, ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ હમણાં જ આપણી વચમાં પધારવાના છે. પૂજ્ય આચાર્ય દેવ શ્રી ઉદય કીર્તિ સાગર સૂરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય દેવ શ્રી પ્રશાંત સાગર સૂરીશ્વરજી મહારાજ, પૂજ્ય ગણવર્ય શ્રી પુનિત પદ્મસાગર મહારાજ, પૂજ્ય મુનિરાજ શ્રી ભુવન પદ્મસાગરજી, પૂજ્ય મુનિરાજ શ્રી પદ્મસાગર સાગરજી, પૂજ્ય બાલ મુનિરાજ શ્રી રત્ન પદ્મસાગરજી, પૂજ્ય બાલ મુનિરાજ શ્રી તીર્થ પદ્મસાગરજી, શ્રી પાવન સિંધી, ડોનર શ્રી ઉપેન્દ્રભાઈ શાહ, શ્રી સંજયભાઈ વોરા, ડોક્ટર ભૂપેશભાઈ, અમારી સાથે પધારેલા બેન મેયરશ્રી, ધારાસભ્યશ્રી અને શહેરના પ્રમુખ અમિતભાઈ, કૌશિકભાઈ જૈન, કાનુભાઈ અને અમારા પ્રદીપસિંહજી, આપ સૌને મારા નમસ્કાર. પ્રેસ મીડિયાનો પણ મારા નમસ્કાર.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં અને માર્ગદર્શનમાં બે હજાર પચીસનું વર્ષ દેશના ગૌરવને ઉજાગર કરવાનું વર્ષ છે. સમગ્ર વર્ષ આપણે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ, સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મજયંતિની ઉજવણી તથા બંધારણના અમૃત ઉત્સવની પણ ઉજવણી થવાની છે. ભગવાન મહાવીરના વિચારોથી જનકલ્યાણ કરનાર આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની પણ એકસો પચાસમી જન્મ જયંતિ આ વર્ષે ઉજવાય છે, તે પણ એક સુભગ સંયોગ છે. આજે તેમની સ્મૃતિમાં એકસો પચાસમાં સ્મારક સિક્કાનું વિમોચનનો અવસર છે. આચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ એક સંત કે જૈન આચાર્ય જ નહીં, એક સ્વપ્ન દ્રષ્ટા હતા. તેમણે પોતાના વિચારો અને ઉપદેશો દ્વારા એક નવા યુગની શરૂઆત કરી હતી. આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ એક કર્મયોગી, ધ્યાનયોગી અને જ્ઞાનયોગી બનીને સમાજને ઘણું આપ્યું છે. તેમણે કર્મયોગી તરીકે સમાજ સુધારણાનું કાર્ય કર્યું છે, તો ધ્યાનયોગી તરીકે સાધનાથી નિર્મળ સમાજને જાગૃત કરવાનું પણ કામ કર્યું છે. શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજે તેમની સાધનાથી મહુડી તીર્થમાં બાવન વીરમાંથી ત્રીસમા વીર શ્રી ઘંટાકરણ મહાવીરની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી છે. મહુડી તીર્થ માત્ર જૈન જ નહીં, પરંતુ તમામ ધર્મના લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તેના મૂળમાં આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની તપસ્યા અને ભગવાન શ્રી ઘંટાકરણ મહાવીરનો પ્રતાપ છે. મહારાજ સાહેબે જ્ઞાન યોગ તરીકે એકસો આઠ જેટલા વિવિધ વિષયો પર ગ્રંથો લખીને સાહિત્યની સેવા પણ કરી છે. ચાલીસથી વધુ સમાજ ઉપયોગી પુસ્તકો લખીને મહારાજ સાહેબે સુસંસ્કૃત સમાજના નિર્માણનું કાર્ય કર્યું છે. આઝાદીના અમૃતકાળમાં શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજે ચીંધેલો અને સિંચેલો માર્ગ વિકસિત ભારતની આધારશિલા બની રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
ખૂબ ખૂબ આભાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સર, આપનો ખૂબ આભાર. આપે આધ્યાત્મિક જગતમાં આ ગુરુવર જ છે જે વિશ્વ કલ્યાણ કરી શકે. બસ ગણતરીની ક્ષણોમાં ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને ભારત સરકારને આપણા સૌના કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. સાચું કહ્યું ને કે આ ભગવંત ગુરુવર એ કોઈ સ્થૂળ શરીર શરીર લઈને નહોતા આવ્યા, પરંતુ એ ચેતના હતી અને એ ચેતનાએ ગુજરાતની પાવન અને તપસ્વી ભૂમિને પસંદગી આપી. મિત્રો, આ પ્રકાશ પુંજ આપણા સૌના જીવનમાં જડાહડા રહે, કારણ કે જે ચેતના આપણને સૌને આપી છે એ ચેતના કદાચ શરીરને છોડ્યું, પરંતુ એ ચેતના કદાચ આપણી આજુબાજુ જ બેઠી છે. કારણ આ મહારાજ શ્રીની આત્મપ્રકાશની ચેતના આપણા સૌના જીવનને ધન્ય બનાવે છે અને એ ધન્યતા અનુભવવા માટે આપણે અહોભાવ વ્યક્ત કરવા માટે સાર્ધ શતાબ્દી એટલે કે એકસો પચાસ વર્ષ નિમિત્તે રૂપિયા એકસો ને પચાસનો આ સ્મારક સિક્કો આજે ઇનોગ્રેટ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ સિક્કો કાયમી આપણા સૌના માટે હૃદયસ્થ થવાનો છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ આ અવસર રૂડો છે, પવિત્ર છે, તપસ્વી જનોને આવકારવાનો છે, અહોભાવ વ્યક્ત કરવાનો છે, એક પેઢીના સંસ્કાર બીજી પેઢી સુધી પહોંચાડવાના છે. બસ ગણતરીની ક્ષણોમાં જ આપણા સૌના અમિતભાઈ ઉપસ્થિત થવાના છે. ત્યારબાદ આપણે ભગવંત શ્રીના પરમ ચરણોમાં દીપ પ્રજ્વલિત કરવાનો છે, ગુરુ પૂજન કરવાનું છે અને ત્યારબાદ આપણે આ સ્મારક સિક્કાનું અનાવરણ કરવાનું છે અને વિધિવત રીતે આપણે બધા ખૂબ તાળીઓનો ગડગડાટ આપણે બધા જ્યાં બેઠા છીએ ત્યાં જ ઊભા થઈને ગુજરાત રાજ્યના પનોતા પુત્ર, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. ખૂબ તાળીઓનો ગડગડાટ થઈ જાય.
कि हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। एवरीबॉडी हाथ ऊपर। मेरे भारत का बच्चा बच्चा, जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। हर घर में अब एक ही नाम, जय गुरुदेव। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। एवरीबॉडी हाथ ऊपर। मेरे भारत का बच्चा बच्चा, जिन शासन का बच्चा बच्चा, जय।
ખૂબ ધન્યવાદ. બધાને વિનંતી પોતાની જગ્યા લેવા માટે પ્લીઝ.
जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोलेगा। जिन शासन का बच्चा बच्चा, जय जय गुरुदेव बोले। एवरीबॉडी हाथ ऊपर।
અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આગળ આયા. બને અમિતભાઈ, ભારત રાજ્યના, ભારત સરકારના ગૃહમંત્રી શ્રી ગુરુદેવને પુષ્પ અર્પણ કર્યા છે. એકવાર હાથ ઉપર કરી. હા, અરે વારી જાવું રે, બલિહારી જાવું રે, મારા સદગુરુ આગળ આયા, मैं વારી જાવું રે. અરે હર ઘર में अब एक ही नाम हो, अरे हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। जिन शासन का ઓમ ઓમ ઓમ.
અને હવે આવો ઝડપથી વિમોચન કરીએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા. હા, પહેલા ટ્રસ્ટી મંડળને વિનંતી કરું છું, ઝડપથી આપ સત્કાર કરશો. ત્યારબાદ મેં હમણાં કહ્યું, હા, વિનંતી કરીએ છીએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીને સાથે જ માનનીય મુખ્યમંત્રી શ્રી આપને આવો એકસો ને પચાસ રૂપિયાનો સ્મારક સિક્કાનું અનાવરણ કરશો. એકસો ને પચાસ વર્ષ પહેલા ગુજરાત અને ભારતની પાવન અને તપસ્વી ધરા પર એક મહાન તપસ્વીના જન્મ લીધો અને એ પ્રકાશપુંજ પાથર્યો, આપણના સૌનું સમર્પણ ભાવના જગાવી એવા વિશ્વવંદનીય જૈનાચાર્ય યોગનિષ્ઠ આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના શ્રી ચરણોમાં બુદ્ધિવાની ફાઉન્ડેશન દ્વારા અહોભાવ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
એકવાર ખૂબ તાલીથી.
રૂપિયા એકસો ને પચાસનો આ સ્મારક સિક્કો અનાવરણ થયો. આપણે બધા ખૂબ તાળીઓના ગર્જન સાથે આહોભાવને વ્યક્ત કરીએ છીએ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરના કરકમલોથી.
હમ ऐलान कर रहा हूँ डंके की चोट पर, ऐलान कर रहा हूँ डंके की चोट पर, मंदिर बनेगा दादा का हर एक मोड़ पर, मंदिर बनेगा दादा का एक मोड़ पर, ऐलान कर रहा हूँ डंके की चोट पर, ऐलान कर रहा हूं डंके की चोट पर। मंदिर बनेगा गुरु का हर एक मोड़ पर।
ખૂબ ખૂબ આભાર. મેં હમણાં કહ્યું અને હવે ગુરુજીને આશીર્વાદ મેળવી રહ્યા છે, ચરણ સ્પર્શ કરી રહ્યા છે આપણા અમિતભાઈ. હંમેશા ગુરુ વંદનાથી જ જીવનનો કલ્યાણ માર્ગ ઓપન થતો હોય છે, ખુલ્લો મુકાતો હોય છે. શ્રીમાન અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી, તમામ ભગવંત ગુરુજનો સાથે ગયા, ચરણ સ્પર્શ કર્યા, આશીર્વાદ મેળવ્યા છે. એમની સાથે જ જૈનાચાર્ય યોગનિષ્ઠ આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સૂરીશ્વરજી મહારાજા સાહેબનો આજે રૂપિયા એકસો ને પચાસ સ્મારક સિક્કાનું અનાવરણ. ખૂબ ધન્યવાદ. તાળીઓના ગડગડાટથી આભાર વ્યક્ત કરીએ છીએ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સરનો તાળીઓના ગુંજારવથી ખૂબ આભાર પ્રગટ કરીએ. સાથે જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનો પણ આભાર. આપ બધાને વિનંતી, પોતાની જગ્યા ઉપર જ બેસવાનું છે, પોતાની જગ્યા જાળવી રાખવાની છે. આપણને એમનો અમૂલ્ય સમય મળ્યો, આપણને સૌને ગૌરવાન્વિત કર્યા. આ રૂપિયા એકસો ને પચાસનું સ્મારક સિક્કાનું અનાવરણ કર્યું. Thank you so much.